સરકારી નોકરીઓમાં અનામત મામલે બાંગ્લાદેશમાં હિંસા ફાટી નીકળી છે. વિરોધ પ્રદર્શનના પગલે ઓગણીસ જુલાઈ રાતથી સમગ્ર દેશમાં સરકારે કર્ફ્યુ લાદી દીધો છે. હિંસા પોલીસના નિયંત્રણની બહાર જતા સુરક્ષાની જવાબદારી સેનાને સોંપવામાં આવી છે. ત્યારે gujarat અને ભારતમાંથી બાંગ્લાદેશના વીસ શહેરોમાં ઉચ્ચ અભ્યાસ કરવા ગયેલા વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મુકાયા છે.
મીડિયા રિપોર્ટ્સ મુજબ દેખાવકારો અને સેના વચ્ચેની અથડામણમાં અત્યાર સુધી એકસો ત્રીસથી વધુ લોકોના મોત નીપજ્યા છે. આ હિસાબે ખાસ કરીને gujarat અને ભારતમાંથી બાંગ્લાદેશના વિવિધ શહેરોમાં ઉચ્ચ અભ્યાસ કરવા ગયેલા વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મુકાયા છે. અમદાવાદ દાણી લીમડામાં રહેતા ઝફર શેખે દીકરા જિયાનને એક મહિના પહેલા જૂન બે હજાર ચોવીસમાં યુનિવર્સિટી ઓફ ઢાકા દ્વારા એફિલિએટેડ ખુલના શહેરની આદીન અકીબ મેડિકલ કોલેજમાં એમબીબીએસનો અભ્યાસ કરવા પ્રવેશ મેળવ્યો હતો.
મેડિકલ અભ્યાસ માટે એક મારી દીકરીનો દીકરો, જે મારો નવાસો લાગે, અને એક મારા ભત્રીજાનો છોકરો એ મેડિકલ અભ્યાસ માટે ત્યાં ગયેલા છે અને અન્ય અમારી ઘાંચી સમાજના દસના આજુબાજુ બીજા છોકરાઓ છોકરીઓ છે. તો મારી સરકારશ્રીને નર્મ વિનંતી છે કે તાત્કાલિક ધોરણે એમનો જાન ખતરામાં હોય એમને તાત્કાલિક india પાછો લાવી, એ મારી નર્મ વિનંતી છે.
ચાર દિવસથી મોબાઈલ નેટવર્ક અને ઇન્ટરનેટ સુવિધા સ્થગિત કરી હોવાથી કોલ થઈ રહ્યા નથી. લોકલ ઇન્ડિયન નંબર ઉપર માત્ર એસએમએસથી સંપર્ક થઈ રહ્યો છે. gujarat સરકાર પાસે બાંગ્લાદેશ ભણવા ગયેલા વિદ્યાર્થીઓની કોઈ નોંધણી નથી, પરંતુ બાંગ્લાદેશની વિવિધ કોલેજોમાં ગુજરાતના સોથી વધુ વિદ્યાર્થીઓ ફસાયેલા હોવાનું જાણવા મળે છે. ત્યારે ભાજપ અનુસૂચિત જાતિ મોરચા gujarat પ્રદેશના હોદ્દેદાર અરવિંદ કતપરાએ બાંગ્લાદેશમાં ફસાયેલા ગુજરાતી વિદ્યાર્થીઓ માટે સાંસદ એસ જયશંકરને ફોન કોલ કરી મદદ માંગી હતી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.